ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે ગાડી વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. કોઈ મિત્રને શીખવા માટે સારી ગાડી લેવી હોય, તે પણ સીએનજી વાળી, તો આ ગાડી લઈ શકો છો. હું તમને ગાડીની ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે મારુતિ સુઝુકીની ઝેન. તમે જોઈ શકો છો, જયલુભાઈને આ કાર વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો 2005ના મોડેલની ગાડી. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે. બુકમાં એન્ટ્રી છે સીએનજીની અને સિસ્ટમ, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે લગાવેલી કમ્પ્લેટ. સડો ક્યાંય પણ લાગેલો નથી, કમ્પ્લેટ ગાડી છે. બાકી કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા જયલુભાઈના તેની ટોટલ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા જોવા જાઓ, જયલુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખી અત્યારે રનિંગ કન્ડિશનમાં ગાડી છે, સડો જોવા નહીં મળે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લેટ અને પાર્સિંગ 2027 સુધી ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે તમે જયલુભાઈનો કોન્ટેક કરી શકો છો. તાત્કાલિક આ ગાડી વેચવાની છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, 70% જેવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બાકી કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત માત્ર 60,000 રાખવામાં આવી છે. તેમાં પણ રૂબરૂ નોર્મલ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જવાબદારીવાળી ગાડી. ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. જયલુભાઈના 63530વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.